હર ઘર તિરંગા અંતર્ગત ઉદવાડા ગામમાં નીકળી તિરંગા યાત્રા. 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પારડી તાલુકાના ઉદવાડા ગામ ખાતે પીપી મિસ્ત્રી હાઈસ્કૂલથી બુધવારના રોજ 11 કલાકે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલની આગેવાનીમાં તેમજ પંચાયતના સભ્યો સહિત વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો, ગામના વડીલો, અગ્રણીઓ, યુવાઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો રેલીમાં જોડાયા હતા અને ગામના વિવિધ વિસ્તારમાં ફર્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ રેલીનો મુખ્ય હેતુ આજે આપણે આઝાદીના 78મા વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ અને લોકોમાં આપણા દેશ માટે બલિદાન આપનાર વીર શહીદ જવાનોને યાદ કરી જાગૃતિ લાવવા માટે ઘર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભક્તિના નારા સાથે નીકળેલી રેલીને લઈ ઉદવાડા ગામ દેશભક્તિના રંગમાં રંગાયેલ જોવા મળ્યું હતું.
આજરોજ હર ઘર તિરંગા અંતર્ગત આજે ઉદવાડા ગામ ખાતે હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો જોડે અને ગામજનો, ગ્રામ પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, તમામ ગામજનો જોડે હર ઘર તિરંગા અંતર્ગત રેલી કાઢવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે અને ખૂબ સફળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કે આપણે જે આઝાદી મેળવી હતી, કેવી રીતે મેળવી, એ ભવિષ્યમાં આ છોકરાઓને પણ યાદ રહે અને પહેલાં જે આપણા પૂર્વજોએ જ્યારે પોતાનું ખૂન રેડીને આઝાદી મેળવેલી હતી એ છોકરાઓને કોઈને ખબર, એના માટે એક ઘર ઘર તમામ છોકરાઓને મેસેજ જાય અને આવનારું ભવિષ્ય, આવનારા દિવસમાં આપણા દેશ પર કોઈ આતંકવાદી કે કોઈ પણ હુમલા થાય તો આપણે એક રહેવા માટેની આ રેલીનું આયોજન છે.